જય જલારામ, કેમ છો બધા? જય સુરાપુરા દાદા. ગણાત્રા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર, નવાગામ પ્રતાપપુર. આપણે જે ટાઈલ્સના 6 ફેરા નાખ્યા છે તે અહીંયા આપણે જે ગ્રીલ છે એ પડી જાય એમ હતી, તો અત્યારે જેસીબી આવી ગયું છે અને જેસીબી દ્વારા આ બધું અહીંથી આપણે ચોખ્ખું કરી અને આ જે પટ છે અહીંયા ટાઈલ્સ આપણે નાખવાની છે. તો અત્યારે હું આવી ગયો છું અને અહીંયા કામ આપણે ચાલુ કરાવી દીધું છે અત્યારે. તો આપણે કામ અત્યારે દાદાના મંદિરે ચાલુ જ છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન આપવા માટે ખાસ નમ્ર વિનંતી છે. હજી આપણે ગ્રાઉન્ડમાં પણ બ્લોકનું કામ કરાવવાનું છે અને ગ્રાઉન્ડ એકદમ ચોખ્ખું થઈ ગયું છે, આપ જોઈ શકો છો. અત્યારે ગઈકાલે ગ્રાઉન્ડ ચોખ્ખું કરાવ્યું અને આજે તારીખ પહેલો મહિનો અને જેસીબીનું કામ અત્યારે ચાલુ કર્યું છે.
2025નું વરસ થયો.
જય જલારામ, જય સુરાપુરા દાદા. દાદાના મંદિરે અત્યારે જેસીબીનું કામ ચાલુ છે, અત્યારે આપ લાઈવ જોઈ શકો છો. રસ્તામાં ન થાય એ જોઈજો.
ના, કિલ્લાભાઈ કહી દો.
જય જલારામ, જય સુરાપુરા દાદા. જસદણ તાલુકાનું નવાગામ પ્રતાપપુર ગામ, ગણાત્રા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર. અહીંયા જે આપણે ગઈકાલે લાઈવ કરેલ હતું અને વિડીયો પણ બનાવ્યો હતો આપણે 31 ડિસેમ્બરના રોજ, અને આજે પહેલી તારીખ પહેલો મહિનો અને નવા વર્ષના દિવસે જે આ ટાઈલ્સ નાખી હતી આપણે અત્યારે જેસીબી મંગાવી અને બધું અહીંનું કામ ચાલુ છે, આપ નિહાળી રહ્યા છો. અત્યારે આ જે ગ્રીલ છે એ ગ્રીલ પડી જાય એમ હતી, તો આપણે આ લેવલમાં ભરતી કરવાની હતી. તો અત્યારે જેસીબીનું કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, વધુમાં વધુ ગણાત્રા પરિવાર દાન આપે એવી પણ મારી એક ખાસ નમ્ર વિનંતી છે, કારણ કે આપણે પૈસા વગરનું જે અંદરના બ્લોકનું કામ છે એ પણ અટકી ગયું છે અને ત્યાં પણ આપણે ગ્રાઉન્ડમાં બધું ચોખ્ખું કરાવી દીધું છે અને આ જે બાકી હતું તો આપણે આ પણ કામ અત્યારે ચાલુ કરી દીધું છે અને આપણે સરસ મજાનું અહીંયા થઈ જશે દાદાના મંદિરે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપવા માટે પણ ખાસ નમ્ર વિનંતી છે.
જય જલારામ કોમેન્ટમાં લખજો અને જય સુરાપુરા દાદા કોમેન્ટમાં લખજો. અને પૂરો વિડીયો આપણે બનાવશું અહીંનો. અને હજી આગળની સાઈડ પણ આપણે એક બાવળ છે કાપવાનો છે.
આ પાણા લાવો તો ચિરાગભાઈ, નાના નાના.
કોઈને નડવાનું ન હોય.
અત્યારે સુરાપુરા દાદાના મંદિરે કામ જે ચાલે છે એમાંથી આપણે ઉપર ટાઇલ્સ નાખી દીધી ને હજી એક ફેરો ઝીણી ટાઇલ્સનો નાખવાનો છે. તો અત્યારે ડમ્પર પણ બોલાવ્યું છે આપણે, અને આગળની સાઈડથી આપણે ટાઇલ્સ કાઢવાના છીએ અને લાઈવ અત્યારે બતાવું છું. અને ત્યાંથી પછી આપણે ઓલા પણ નાખવાનું છે માથે ઝીણું. જો અત્યારે કામ ચાલુ છે, આપણે દાદાના મંદિરે છીએ અત્યારે, ગણાત્રા પરિવારના સુરાપુરા દાદા. સુરાપુરા દાદાના મંદિરે આપણે જે ટાઇલ્સ ઉપરથી લેવલ પ્રમાણે નાખવાની છે, ઝીણી ઝીણી ટાઇલ્સ. તો અત્યારે કામ ચાલુ છે અને ઝીણી ટાઇલ્સ જે આવે એ અત્યારે લાઈવ કાઢે છે જેસીબી દ્વારા, એ પણ હું તમને બતાવી રહ્યો છું. અને ત્યાંનું બધું આપણે લેવલ કરી સરખું કરવાનું છે, જેથી કરીને ત્યાં પટ સરસ થઈ જાય અને ભવિષ્યમાં તકલીફ ન પડે, પાર્કિંગ પણ સરસ મજાનું થઈ જાય ત્યાં દાદાના મંદિરે. અને ખાસ કરીને બ્લોકનું કામ પણ આપણે જલ્દીથી ચાલુ કરી દેશું. અત્યારે તો આ કામ ચાલુ કર્યું છે, લાઈવ ટાઇલ્સ અત્યારે કાઢે છે, હું તમને બતાવી રહ્યો છું. અને ગાડીમાં આપણે ડાયરેક્ટ ડમ્પર મગાવ્યું, ડમ્પરમાં ડાયરેક્ટ વહી ગયા ટાઇલ્સ. જુઓ, ગણાત્રા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર નવાગામ. મને જવાબદારી સોંપવામાં આવી, પણ આપણે નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ અને આ રીતે આવવું પડે છે અને માથે પણ ઊભું રહેવું પડે છે.
ખાલી વાતું કરીએ પણ કાંઈ નથી થતું. આવી રીતે બધું કામ કરી અને આ તો લાઈવ આપણે વિડીયો ને બધું એટલા માટે બનાવીએ કે કોઈ પણ સભ્યએ પૈસા આપ્યા હોય તો એને એમ ન થવું જોઈએ કે ભાઈ આપણે પૈસા આપણે ખોટી જગ્યાએ ગયા છે. આ તમે લાઈવ અત્યારે જોઈ રહ્યા છો, કોઈ પણ પરિવારે જે પૈસા આપ્યા હોય તો એનું આ લાઈવ પ્રૂફ છે. એટલા માટે આપણે વિડીયો અને એવું બધું બનાવીએ છીએ અને પૂરેપૂરો વિડીયો આપણે યુટ્યુબ ચેનલ પટો વણેલા ગાંઠિયામાં મૂકવાના છીએ, તો ચેનલને પણ સપોર્ટ કરજો બધા. જોવો, લાઈવ ટાઈસ અત્યારે કાઢે છે અને સીધી ડમ્પરમાં જાય છે. ધૂળ ઉડે બધુંય થાય, પણ મંદિરનું કામ સારું થાય છે અને આપણે એ જોવાનું છે. અને થાય એટલી દાદાની કૃપાથી સેવા કરું છું. અને આવી રીતે બધા તમે સપોર્ટ આપતા રહેજો તો હું પણ મારી રીતે સપોર્ટ આપતો રહીશ, આવી રીતે બધું મહેનત કરતો રહીશ. અને લાઈવ પ્રૂફ આપણે એટલા માટે જ બતાવીએ છીએ કે કોઈ પણ ગણાત્રા પરિવારના સભ્યએ પૈસા આપ્યા હોય તો એને એમ ન થવું જોઈએ કે ભાઈ આપણે ખોટી જગ્યાએ પૈસા જાય છે. અને વ્યવસ્થિત આપણે કામ બતાવીએ, લાઈવ પ્રૂફ એટલા માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ. અને આ જોઈને બીજાને પણ પ્રેરણા મળે કે ના, સાચી જગ્યાએ પૈસા જાય છે, તો પૈસા આપવાની પણ ઈચ્છા થાય કોઈ પણ વ્યક્તિને. તો એટલા માટે તો આપણે વિડીયોને બધું બનાવીએ છીએ. જુઓ, તો આ ટાઈલ્સનો ફેરો આખો ભરાઈ જશે. પછી આપણે દાદાના મંદિરના જે ગ્રાઉન્ડ છે ત્યાં બહારની સાઈડ જે ડેલો છે એમાં ઝીણી ટાઈલ્સ છે એ માથે નાખવાની છે. તો પૂરો વિડીયો જોજો અને આવી રીતે બધા લોકો સપોર્ટ પણ આપતા રહેજો. જય જલારામ, જય સુરાપુરા દાદા. ગણાત્રા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર. આજે ટાઈલ્સનું લેવલ હરખું કરી નાખ્યું છે આપણે. અને આ ઝીણી ટાઈલ્સનો ફેરો બીજો એક નાખ્યો, જોઈ લ્યો. ટાઈલ્સ અત્યારે નાખે અને બધું પાછું લેવલ કરવાનું હરખું. અમારા ભાસ્કરભાઈની મહેનત પણ સારી છે. આપણે જેસીબી છે તો સાથે અહીંયા મંદિરનું જે આગળનું જે ગેટ છે ત્યાં બાવળિયા બે ત્રણ થઈ ગયા છે, તે પણ આપણે કાઢવાના છે. આ બે બાવળિયા રહ્યા ને ઉડાડીને આમ નાખી દે. આ બાવળિયા જે રહ્યા ને એને કાઢી નાખવા છે આપણે. આ આગળની સાઈડ ને બાવળિયા બહુ નડતા હતા તો કીધું કઢાઈ નાખીએ સાથે સાથે.
અને જે પણ ગણાત્રા પરિવારના સભ્યોએ પૈસા આપ્યા છે દાનમાં એ લેખે છે, આ લાઈવ પ્રૂફ છે. એના માટે તો આપણે વિડીયો અને ફોટા ને બધું બનાવીએ છીએ. એટલે કોઈ પણ ગણાત્રા પરિવારના સભ્યોને હજી પણ દાનમાં આપવાની ઈચ્છા હોય તો મારો કોન્ટેક કરજો. પટો વણેલા ગાંઠિયા, ગણાત્રા ચિરાગ. આપણે ગ્રાઉન્ડની આગળની સાઈડ પણ ચોખ્ખું થઈ ગયું, જોઈ લ્યો. કાઢી જ નાખ, કાઢી જ નાખ. આવી રીતે માથે પણ ઊભું રહે અને કરાવવું પડે છે ત્યારે હરખું કામ થતું હોય. જય જલારામ, જય સુરાપુરા દાદા. જે ટાઈલ્સનો ફેરો આપણે નાખ્યો, પછી જો હરખું લેવલ થઈ ગયા આમાં, પછી વાંધો ન આવે. માથે હરખું લેવલ થઈ ગયા. અમારા ભાસ્કરભાઈ પણ સાથે સાથે મહેનત ચાલુ જ છે એની. આ અહીંયા નખવાનું ગયો ભાસ્કરભાઈ, આગળ અહીંયા નાખવાનું છે, ત્યાં કાંઈ જરૂર નથી. ત્યાં પાછળ શું જરૂર છે, અહીંયા જરૂર છે.
એને મેં મૂકી દીધું છે.